જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાબતે સર્વે કરવામાં આવ્યો. Gujarat સરકાર દ્વારા ખેડૂતોમાં મદદરૂપ થવા માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. તે અંગે સાંસદે સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો છે. યોજાયેલા પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, નગરપાલિકા સભ્ય તેમજ ભાજપાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે.
Gujarat માં પણ શ્રી બિરસા મુંડા બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસથી.
નું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઉપસ્થિત આપણા લોકસભાના સભ્ય.
ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય, માય ભારત તથા જિલ્લા વહીવટી.
નમસ્કાર. કમોસમી વરસાદના કારણે Gujarat માં મોટા પ્રમાણમાં ખેડૂતોને જે નુકસાની થઈ છે, એનું સર્વે થયા પછી Gujarat સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે દસ હજાર કરોડ રૂપિયાનું એક સહાયનું પેકેજ જાહેર કર્યું છે, ત્યારે Gujarat સરકારનો આભાર માનું છું અને Gujarat સરકાર જે ખેડૂતોને વારે આવી તે બદલ એમનો આભાર માનું છું.